લેવા એટલું લઈ લો, બીજું આ જન્મે જેટલું લેવાય એટલું લઈ લો, જેટલું પછી આવતે જન્મે થોડું થોડું વધજો. બાકી આ પ્રકાશમાં કોઈ મિનમેખ મારી ન શકે, મારી શકે નહીં.
દ્રષ્ટા કદી પણ દ્રશ્ય ભાવને પ્રાપ્ત થતો નથી અને ચેતન તત્વ કદી પણ પરપ્રેય જડ ભાવને પ્રાપ્ત થઈ શકતું નથી. પરપ્રેય એટલે ચૈતન્યથી પ્રેરાય એવું. એ પ્રમાણે જડ વસ્તુનો અભાવ સિદ્ધ થાય છે, એટલે જગતનું અસ્તિત્વ જ નથી. કોણ કોને શી રીતે અને શા માટે ચેતાવે, ચેતાવાળું કરે, ચેતનાવાળું કરે? દ્રષ્ટાની અને દ્રશ્યની દશાનો જ અભાવ છે. માટે તમે જાગ્રત અવસ્થામાં જ સુષુપ્તિ અવસ્થાની પેઠે શૂન્ય જેવા અને શરદ ઋતુના આકાશના જેવા નિર્મળ થઈ રહો. જેમ પવન અને તેની ગતિ જુદા ભાસે છે, તેમ ચૈતન્યરૂપ બ્રહ્મમાં અજ્ઞાનને લીધે જ જડ ચેતન આદિ ભેદ ભાષા કરે છે. તેમાં જડ ચેતનનો ભેદ ભાષા કરવો એ જ સૃષ્ટિરૂપ છે અને સર્વમાં જડ ચેતન એવા વિભાગને છોડી દઈ એકપણું જણાવવું તે મોક્ષરૂપ છે. વળી બ્રહ્મરૂપ પવનની અંદર ચિદાભાસરૂપી સ્ફુરણ ઉઠવું એ જ સૃષ્ટિરૂપ કહી શકાય છે અને એ શુદ્ધ ચૈતન્ય સત્તામાં ચિદાભાસરૂપી સ્ફુરણ જ ન ઉઠે તો તે મોક્ષરૂપ કહેવામાં આવે છે. જેમ બીજ પોતાના સ્વરૂપને જ અંદર પાંદડા વગેરે રૂપે સમજે છે, તેમ મહાચૈતન્ય પોતાની અંદર રહેલા પોતાના સ્વરૂપને જ સૃષ્ટિ રૂપે સમજે છે. બીજ જેમ પોતાના સ્વરૂપને પાંદડા આદિ રૂપે સમજવાથી પોતે પાંદડા આદિ રૂપે થઈ જાય છે, તેમ પરમ શુદ્ધ ચિદાત્મા પણ પોતાના સ્વરૂપને સૃષ્ટિ રૂપે સમજે છે એટલે સૃષ્ટિરૂપ થઈ જાય છે. જેમ વૃક્ષની અંદર ક્રમે કરી થવું, હોવું, ઘટ વધવું, ઘટવું ઇત્યાદિ છ ભાવરૂપ વિકારોનો પ્રતિભાસ જોવામાં આવે છે, તેમ ચિદાત્માની અંદર આ સૃષ્ટિ દેખાય છે. આ બાબતમાં બીજ દ્રષ્ટાંતરૂપ છે. જેમ સર્વ વૃક્ષો બીજના વિકારરૂપ હોવાથી બીજરૂપ છે, તેમ આ સઘળો વિસ્તાર બીજ આદિ રૂપે થઈ રહે બીજ આદિ રૂપે થઈ રહેલ ચેતન સત્તાનો હોવાથી તે સર્વ ચૈતન્ય જ છે. પરબ્રહ્મ પોતે સદા નિર્વિકાર સદા નિર્વિકાર છે અને આ સર્વ જગત પરબ્રહ્મ રૂપ જ છે.
આમાં ઉર્ધ્વમૂલમ અધ શાખમ અશ્વત્થમ પ્રાહુરવ્યયમ. કૃષ્ણ ગીતામાં પંદરમો અધ્યાય પુરુષોત્તમ યોગમાં પહેલા શ્લોકમાં અર્જુનને કીધું, ઉર્ધ્વમૂલમ અધ શાખમ અશ્વત્થમ પ્રાહુરવ્યયમ છંદાંસી યસ્ય પર્ણાની યસ્તમ વેદસ વેદવિત. એમાં ઉર્ધ્વમૂલમના અર્થ જ્ઞાનેશ્વરે એક કર્યો છે, આદિશંકરે એક કર્યો છે. એટલે કોઈએ બ્રહ્મને કીધું છે અને કોઈએ માયાને કીધું છે. પણ એ પ્રકરણ અનુસાર અર્થભેદ છે પણ સ્વરૂપ ભેદ નથી. બંને સાચા છે પોતપોતાની રીતે એમ. એટલે અહીંયા બીજ શબ્દથી ચૈતન્ય સત્તાને કીધી છે, બરાબર છે, કારણ કે મૂળ તો ચૈતન્ય સત્તા જ છે. એટલે બધું ચૈતન્ય સત્તા જ છે, મૂળ તો બીજ જ છે. આખા વૃક્ષમાં થળ ને ડાળા ડાળીને પાન ને ફૂલ ને ફળ ને મોર ને, પણ એ બીજ જ છે. એ રીતે બધું મૂળ ચૈતન્ય સત્તા છે અને આ સંસારરૂપી વૃક્ષ છે. સમજાય છે કે નહીં? પણ એ વૃક્ષ મૂળ તો બીજ જ છે ને, મૂળ બીજ તો ચૈતન્ય સત્તા છે. એટલે માયા ભ્રાંતિથી એ વૃક્ષ રૂપે ભાસે છે બીજ, બાકી બીજ જ છે. એ માયા ભ્રાંતિથી ચૈતન્ય બીજ એ સંસાર વૃક્ષ રૂપે ભાસે છે, પણ મૂળ તો ચૈતન્ય બીજ જ છે. એટલે માયા ભ્રાંતિને કારણ કયો સંસાર વૃક્ષનું તો પણ ચાલે, અને ચૈતન્ય સત્તાને બીજ કયો તો પણ ચાલે, કારણ કે ચૈતન્ય સત્તા પછી માયા ભ્રાંતિ આવે ને પછી સંસાર વૃક્ષ આવે. તો જ્ઞાનથી અજ્ઞાનનો નાશ થાય તો પછી સંસાર વૃક્ષ નથી પણ બીજ છે, એટલે ચૈતન્ય સત્તા જ છે. પરમ ચિદાકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ છે ને.
પરબ્રહ્મ પોતે સદા નિર્વિકાર છે અને આ સર્વ જગત પરબ્રહ્મ રૂપ જ છે. આથી એ જગત પણ નિર્વિકાર, અનાદિ અને અનંત છે એમ તમે નિઃશંક સમજો. આ દ્વૈત અદ્વૈત સંબંધી સર્વ વિકાર સંકલ્પ વડે ખડા થઈ ગયેલા નગરની પેઠે પોતાના સંકલ્પ રૂપ જ છે અને સંકલ્પનો ક્ષય થતાં તેનો પણ ક્ષય થઈ જાય છે. જેવો શૂન્યપણાનો અને આકાશનો ભેદ કલ્પના માત્ર જ તમારા જાણવામાં આવતો હોય તેવો જ પાયા વગરનો સૃષ્ટિનો અને બ્રહ્મનો ભેદ તમારે સમજવો. પરબ્રહ્મની શાંત સત્તા મહાચૈતન્ય રૂપે પોતાની મેળે અનાદિકાળથી જ સિદ્ધ છે. માત્ર અજ્ઞાનને લીધે તે હું અમુક મનુષ્યરૂપ છું એવા આકારે થઈ રહેલ છે અને જગતના આકારે પણ વિવર્ત રૂપે એ જ થઈ રહેલ છે. બ્રહ્મ જ જો આ જગતરૂપ છે તો પછી તેમાં મિથ્યા ભ્રાંતિ વડે ઝાંઝવાના જળની પેઠે કાંઈ ઉત્પન્ન થયેલ દેખાય તો ખરી રીતે તે કાંઈ ઉત્પન્ન થયેલ જ નથી.
તેમાં કાંઈ નાશને પ્રાપ્ત થઈ ગયેલું જણાય તો પણ ઝાંઝવાના જળની પેઠે કાંઈ પણ નાશને પ્રાપ્ત થતું નથી. જેમ વૃક્ષ આદિ અવયવી પોતાના અવયવોમાં વ્યાપી રહે છે, જેમ મઠાકાશ, ઘટાકાશ આદિ આકાશ મહાકાશની અંદર રહે છે અને તરંગમય જળ જેમ જળની અંદર રહે છે, તેમ બ્રહ્મ જ પોતાના અવિકારી સ્વરૂપની અંદર વિવર્ત ભાવથી પદાર્થ રૂપે અને વસ્તુતઃ બ્રહ્મરૂપે થઈ રહેલ છે. એક અડધી પળ જેટલા સમયમાં એક હૃદયરૂપ પ્રદેશમાંથી બીજા પ્રદેશમાં જતા વચમાં ચિદાત્માનું જે કાંઈ શૂન્યતા જેવું સદરૂપ અનુભવમાં આવે છે તે જ વાસ્તવિક છે. માટે તમે તેની ઉપાસના કરો. વિવેકી સત્પુરુષો કહે છે કે ચૈતન્યમય આત્માનું એક રૂપ જગત આદિ વિવર્તવાળું છે અને બીજું રૂપ વિવર્તથી રહિત શુદ્ધ કૂટસ્થ પૂર્ણ આનંદરૂપ છે. તે બંનેમાં જે વડે તમને પરમ પુરુષાર્થરૂપ મોક્ષ મળવાનો સંભવ લાગતો હોય તેમાં તમે એક નિષ્ઠાવાળા થઈને રહો, પણ વિવેક રહિત થાઓ નહીં. શ્રી યોગવાસિષ્ઠ મહારામાયણમાં નિર્વાણ પ્રકરણના ઉત્તરાર્ધનો પરમાર્થ યોગોપદેશ નામનો સર્ગ ચોત્રીસમો સમાપ્ત. ઓમ ઓમ ઓમ. એક હજાર બસો બેતાલીસ.
પ્રસાદ આપી દો.